પાટણ મુકામે વિષય વસ્તુ આધારિત શિક્ષકોની તાલીમનું આયોજન થયું હતું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, પાટણ દ્વારા આયોજિત વિવિધ વિષયોની વિષય વસ્તુ આધારિત તાલીમ પાટણ ડાયટ મુકામે યોજાઈ રહી છે, ત્યારે આજ રોજ અંગ્રેજી વિષય વસ્તુ આધારિત તાલીમનું આયોજન થયું. આ તાલીમમાં વિવિધ તાલુકામાંથી માસ્ટર ટ્રેનર્સને તાલીમ આપવામાં આવી, જેઓ આગામી સમયમાં તાલુકા પ્રમાણે તાલુકા કક્ષાએ શિક્ષકોને તાલીમ આપશે. એનઈપી 2020 અંતર્ગત પેડાગોજીનું શિક્ષણમાં કેવી રીતે ઉપયોગ કરી શકાય તે સમજાવવા માટે વિવિધ પ્રવૃત્તિઓ અને વિવિધ રમતો દ્વારા આજે પ્રથમ દિવસે સુંદર તાલીમનું આયોજન થયું. ખાસ કરીને આજે પ્રથમ દિવસે experiential learning, project base learning અને ગેમ બેઝ લર્નિંગ શીખવવામાં આવ્યું હતું, જેમાં ગેમ બેઝ લર્નિંગમાં શિક્ષકો ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાયા હતા અને વિવિધ રમતો રમ્યા હતા. પ્રોજેક્ટ બેઝ લર્નિંગમાં શિક્ષકોએ વર્ગખંડ માટે ઉપયોગી વિવિધ પ્રોજેક્ટ બનાવ્યા હતા.